Morning with Bob.
કેવો
ખાધડો કે ટામેટું આપે.
ટામેટો નથી ને?
બહુ ગમે Bob. નહીં નહીં, અભી 6 મહિને 1 સાલ તક.
पहले ही यही चला देते हम।
અમે પહેલી બ્રાન્ચ ગાડિયા સોસાયટી પર બધા ભૂલે.
એક નંબરની હરામી છે આ.
ફર્સ્ટ લેજો ગાઈસ. મારી અગ્નિ પરીક્ષા હું કાયમ નથી કરી શકી.
ચશ્મા મેચિંગ ના પહેરે જો આ તો. Good morning, good morning Bob.
શરમ કર, તારા માલિકની ઇજ્જત જાય છે.
બોબ અહીંયા જો.
Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે.
Bob morning. હા એમ.
Morning Bob, morning.
હા બાળ, હા morning.
Hello, good morning, નમસ્તે, કેમ છો?
સત શ્રી અકાલ, કેમ છો?
हमारे गुड मॉर्निंग तो देखो कब
કેડો હાલે? કસા કાય?
કસા ગાય? Welcome to our blog Bob, morning with Bob.
Bob morning, Bob with morning with Bob.
વાહ ભાઈ વાહ, ખરો કેવો ખાધડો
ખાધડો.
જો ઇજ્જત કાઢે બધા બધાની સામે એટલું પેટ ભરીને બેઠો તો અમે લોકો ખાવા બેઠા ને આમ કરીને અને અહીંથી તો લાળ પડે.
ખાધડો ખાઈને બી જોઈ છે.
આના જીવનમાં એક જ કામ છે, ઊંઘવાનું.
અને ખાવાનું
અને કાંથી મળે. હવે મમ્મી શાકભાજી એવું કટ કરતા હોય ને તો ત્યાં ઉભો રહી જાય કે ટામેટું આપે.
ટામેટો.
ત્યારે ટામેટું એનો મકસદ હોય.
હા,
અત્યારે કંઈક ના કંઈક બસ ખાવાનું.
બિચારો ભાઈ જો જલ્દી હજી ખાઈ રહ્યો છે ને.
જો જો જો.
ખાવા સિવાય એનું કોઈ મકસદ નથી ભાઈ. વાહ બોબ વાહ. ચલો ભાઈ, હવે અમે સનીના ત્યાંથી બી નીકળવાના છીએ અમદાવાદ જવા.
ખવડાવું હું આઈડિયા આ ખવડાવું
ઉન્નતિને બહુ ગમે બોબ. જો ઉન્નતિ બહુ ગમે બોબ.
હે ઉન્નતિને, ઉન્નતિનો ખાસ,
લાવ બોબ. લે બોબ, ચાલ અહીંયા આવી જા, લઈ જા અહીંયા આવી જા.
ઉન્નતિનો ખાસ ફ્રેન્ડ છે એ.
હાથ મારા કાં ખાધા
હા જો અહીંયા.
હાથમાં નાખીને ખવડાવ.
કાઢને ગયા.
બસ. ઓકે બેબ, બેબ नहीं Bob.
ઓકે બે Bob. ચલો બ્રો, बाय बाय.
हम दोनों बीच में खड़े। हम इधर साइड में खड़े रहते हैं।
कब मिलेंगे अभी?
अब मिलेंगे, देखते हैं कब मिलेंगे।
अभी किधर मुहूर्त निकलता है वो पता नहीं है ना, मुहूर्त निकलेगा।
हाँ, दूसरी ब्रांच कर दो, मिल जाते हैं जल्दी जल्दी।
नहीं नहीं, अभी अभी 6 महीने 1 साल तक।
पहले ही यही चला देते हम।
हाँ
अभी पहली ब्रांच में पहले दिन ही मैं 6 बजे जाऊंगा बोल।
तो पहले दिन ही 6 बजे जाऊंगा। सुबह के सोए ही नहीं हम, किशन की नींद हो गई।
ઓ ભાઈ ભાઈ, આ બધા લોકો તો
सुबह
किशन की
ફરી આવ્યા છે.
से, कल सुबह से नहीं सोए भाई।
बहुत अच्छी नींद हुई है गाइस गाइस, और हमारी बिल्कुल नहीं।
हाँ,
ઉન્નતિ ઊંઘી જાય ને હવે.
તારમાં ઊંઘી જાય ને ખોટું બોલે કે નહીં ઊંઘવાનું.
આ તો જોઈશે એ બ્લોગ બનાવજો બસ, હું સુઈ જાઉં તો. Okay,
Okay okay, done done done.
થોડીક બી આંખ આમે થાય ને તો લે.
આજે અગ્નિ પરીક્ષા છે તારી,
યસ.
અગ્નિ પરીક્ષા છે.
અગ્નિ પરીક્ષા.
सो जिस ऊँट को आपको मिलना था गाइस, उस ऊँट के पास मैं अभी पहुंच चुका हूं। मैं अभी हूं जैसलमेर के रणों में और अभी मुझे यहाँ पे मिल गया है।
મારા તમે બધા મારું એક અઘરું કરી નાખ્યું છે.
જો મેં નહીં કર્યું, જો આણે કર્યું.
આણે આના Vlog જોઈને જ મારે તકલીફ પડે છે ભાઈ.
પડે છે
શું તકલીફ થઈ?
સોસાયટીમાં કોઈને ખબર નથી તે નામ
ગાડિયા સોસાયટી પર બધા ભૂલે એવું ના કરે.
અરે યાર, એ કેવું કહેતા ને, ઓય ઉઠ અહીંયા, ઓય લા વિદાઈ ગયું ને.
એવું નથી, એવું નથી કહેતા, એવું
હે રેનિયા, મજા
કાઠિયાવાડી હોટલ ને કાઠિયાવાડ હોટલ.
બસ.
ઉન્નતિ પટેલ હવે ગીત ગાશે. ગાવ તો ઉન્નતિ ગીત, ગીત ગા.
ખાય કે ઉન્નતિ, ઉન્નતિ નહીં, હલો ઉન્નતિ, પાન કેવું લાગ્યું?
કોકના પેટનું,
કેવું કેવું લાગ્યું?
કોકના પેટ.
એક ગીત ગાતો નથી હવે તને મજા આવે. હવે ગા ના, એવું કઈ નહીં કરવાનું અત્યારે. ગા ગા દો.
ગા, ગીત ગા. કોઈ કોઈ ના કરે, આ બાજુ જો, ગીત ગા. નહીં નહીં, ભલે જાય, તું ગા, ગીત ગા. જો, ગીત ગીત ગા. હા, ગીત ગા તું. તું ગીત ગા ને ભાઈ, તું પેલા ગીત ગા ને. એમ કરીને ખાઈ લીધું. એક નંબરની હરામી છે આ, તમે ઓળખતા નહીં આને હજુ વ્યવસ્થિત રીતે. એ બાને ખાઈ જજો.
આ બાજુ મોઢું મોઢું ડબલ ચાવે છે આ બાજુ ના.
એ હા, દેખાય છે આ બધું અહીંયા ગાઈસ ને. જો, ફૂલ સ્પીડમાં જ આવે છે, જોયું? હવે ગા હે જોય, જો ગાય છે.
બસ બસ, હાથ સુકાવા મૂક્યા ખબર.
હાથ ટૂંકા છે ને એટલે આવું હું બે
ના ના, નહીં સુકાવા, આ બાજુ ગા.
મગાગ મગાગ મગાગ.
હે, ચલો, let's go ભાઈ. આ તો નવરી છે, આના વાદે દેવા એમને. ગીત ગાને રેની છે, સાંભળે.
હાલ હાલ, પછી જવું છે હવે, આ મોડું.
તું કા પેલા
હું પાન નથી ખાતું એટલે જ તો હવે.
ના તું ખાઈશ તો જ ગાઈશ, ન કરી ગા.
ગા ગા હાલ.
એમ કે ખાય.
જોડે જોડે ગાસ તું, ગા એમ.
તું ખા તો જ ગઈશ.
અરે યાર, આના ત્રાસ છે યાર. કેસે ચલતી હો ભાઈ?
ભગવાન માતાજીની દયા છે.
એટલે જેલાય છે બાપુ,
કાઠું છે.
જોયું ને?
જોયું જોયું ભાઈ.
સમજી ગયો ને તું દુઃખ?
ઓહો, ખાઈ કે પાન બનારસ વાલા, ખુલ જાય બંધ અકલ કા તાલા,
હા હા, પાનો બનાર એટલા મેં પાન ખાઈ લીધું. ખાઈ કે પાન શિવશક્તિ વાલા.
फिर तो ऐसा करे कमाल, सीधी कर दे सबकी चाल.
ઓહો ઓહો.
ઓહો,
શું કુટકે મોઢામાં આગું રાખો.
નહીં નહીં, ચલો ચલો.
અઠોરા ગંગા કિનારે વાલા, અઠોરા ગંગા.
Entertainment, entertainment, entertainment.
Entertainment, okay guys.
ના,
જે કોઈને પેટમાં દુખતું હોય, જ્યાં દુખતું હોય ત્યાં વયાવાનું, ઓકે? મોડે મોડો ન દઉં ને તો ટોપના પેટનો.
તો એકચ્યુઅલીમાં સિંગર નું કઈક કેવું છે ગાઈઝ, બરાબર?
સુતા સુતા બોલશે.
હા, બોલો બોલો ને.
એકચ્યુઅલી 2025માં હવે લિમિટેડ ડાયરા કરવાના થાય છે અને એના માટે લિમિટેડ ફરમાઈશો લેવામાં આવશે, તો અમને આવડતી હોય એવી ફરમાઈશો આપવા વિનંતી, કેમ કે હું 15 મિનિટથી આ ફરમાઈશ શીખી રહી હતી ગાઈસ.
અચ્છા, લિમિટેડ ફરમાઈશો, બરાબર. હા,
તો આવડે એવી આપો તો હું તરત તમારી ફરમાઈશ કરી શકું.
તો ભાઈ એક ભાઈએ ડીએમ કર્યો હતો કે ભાઈ કિશનભાઈ, હું નથી જોડે આ ગીત તો ગવડાવવાનું થાય જ છે આપણે.
એટલે હવે કાલે ડીએમ નો ઢગલો ના કરતા ગાઈસ. લિમિટેડ ડાયરા ઓનલી, લિમિટેડ ફરમાઈશ ઓનલી,
લિમિટેડ આવડતી ફરમાઈશો ઓનલી ગાવામાં આવશે.
આવડતી ઓનલી. માંડ માંડ શીખીશું, એમાં આટલું બોલી એમાં બે શબ્દ ભૂલી ગઈ હોઈશ પાછી.
ચલો, આપો
ઉભા રહ્યો, બેઠું
આપો આપો. બેઠું થવું પડશે, કોઈ વાંધો નહીં. હાલો. ટાણા નાણા નાણા.
ચલો.
અત્યારે કલાકારનું ગળું થોડું બેસી ગયું છે, તો તમારે થોડી કષ્ટ લેવા તમારા કાનને કર્કશ અવાજ સાંભળવાનો થશે. થોડું કષ્ટ લેજો ગાઈઝ. 3, 2, 1, ગો. હવે કાનુડાનું માગું આવ્યું રાધાજીની હારે.
હવે કનૈયાનું માગું આયું રાધાજી નિહારે.
રાધા રાણીના માત પિતાએ હો, રાધા રાણીના માત પિતાએ તરત જ પાડી ના, ચોખી પાડી ના, તરત જ પાડી ના.
રાધા રાણીના માત પિતાએ હો, પાડીના ચોખ્ખી પાડીના, તરત જ પાડીના.
ટન્નણ નન્નણ નન્નણ નન્નણ, ક્યાં તારો કાળિયો ને ક્યાં મારી રાધા.
ક્યાં તારો આળિયો ને ક્યાં મારી રાધા, કાનુડા જા જા જા.
કાનુડા જા જા જા, કનૈયા જા જા જા, કાનુડા જા જા જા. મારે એવું ન કહેવાય, કાનુડા આવો આવો આવો.
આવો.
મારે તો આવો કેવું પડે ને ભાઈ, મારો કાનો નો આવે, મારો કાનો નો આવે નકર પછી
એ તો રાધા રાણી હતા. ઈ લોચો પડે પછી આપણને.
લોચો પડી જાય. તો ગાઈઝ, સુરમાં બી બેદખલ થઈ ગઈ હોય બધી, અને સુર જ્યારે ગંફલાઈ ગયા હોય ત્યારે કવિ કહેવા માંગે કે પ્લીઝ આવડતી ફરમાઈશો મોકલવી.
પ્લીઝ કવિ કવિ કેવા માંગે છે તમને, બરોબર?
અમારે ગમે તે ફરમાઈશ નહીં મોકલવી ગાઈઝ, કેમ કે યસ, કોઈકની હું એ જ કહેવા માંગુ છું કે કોઈક સારા એવા સિંગરની હું ઉલ્લંઘના કરું એ સારું ના લાગે ગાઈઝ.
ભાઈ, આ બધા લેજેન્ડરી સિંગરો છે, એ બધા ગાય છે.
પણ આ તો તમારું પણ મારે માન રાખવું પડે અને એ લોકોની ઉલ્લંઘના ના થાય એના માટે આપણે પહેલેથી જ સોરી કહી દઈએ કે તમને અગર ખોટું લાગે તો પ્લીઝ સોરી, કેમ કે મારા ગાઈઝ એવી એવી ફરમાઈશો લઈને આવે છે કે મારે ગાવું પડે છે ગાઈઝ.
હા,
સો પછી I am sure કે તમે એનાથી એકદમ હેબિટેટ થઈ જશો.
ઓકે, સમજ રહે હો?
સો ઓકે, સો હું કાલ સવારે ઉઠી પછી સૂતી નથી.
ઓકે, હવે
So good night guys, good night, bye.
now sleeping, good night. ઓ વાહ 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 ગાઈસ, વાહ. ચલો, Sunny ભાવ સર દેખ રહે હો બ્રધર?
મેં એવું કીધું તું Sunny, મારી અગ્નિ પરીક્ષા હું કાયમ નથી કરી શકી, કેમ કે અત્યારે બહાર તડકો એટલો હતો કે અગ્નિ સળગાવું તો હું સળગી જાઉં.
ઓકે, હા,
એટલે પછી મેં કીધું અત્યારે અગ્નિ પરીક્ષા આપણે ઠારી દઈએ, હા, એટલે સુઈ જઈએ.
અને હું સુઈ જઈએ.
ઘેર જઈને મસ્ત વરસાદ આવતો હોય ત્યારે અગ્નિ પરીક્ષા આપી દે. Good night.
ચલો ભાઈ, Good night. इनको सो जाने दो भाई, अब जा रहा है अहमदाबाद की ओर।
क्योंकि तुम्हारे भाई का फोन ही इतना चलता है, कॉल मैसेज, मैं थक जाती हूँ बाबा। फिर मेरे को क्या है इधर जगने का, फिर मेरे को जगने का कुछ रहता ही नहीं है बाकी। मैं इसके साथ बात करूँ या इसकी बातें सुनूं, कुछ पता ही नहीं चलता। इसलिए आपने तो सोने जा रहे हैं भाई, सो जाओ।
सोने दो गाइस, छोटे बच्चे को सोने दो। चलो let's go. ભાઈ સાહેબ, કાંઈ દેખાતું નથી, ફૂલ છે ઇન્ડિકેટર અને પેલું પાર્કિંગ લાઇટ ચાલુ છે. આ ફૂલ છે વાઇપર, પણ કાંઈ કરતા કાંઈ દેખાતું નથી. જો આટલી નજીક લઈ જાઉં છું ત્યારે કંઈક ખબર પડે તો પડે તમને. જો કાંઈ કરતા કાંઈ દેખાતું નથી. ઉન્નતિ પટેલ આરામ પર છે એકચ્યુઅલીમાં.
સુઈ રહ્યા છે. ખાલી પાર્કિંગ લાઇટો દેખાય છે દૂરથી, જુઓ કદાચ તમને દેખાઈ જાય એકાદી તો. હા, ચલો ચલો ભાઈ, અમદાવાદમાં સ્વાગત કંઈક આવી રીતે. બહુ હેવી કાયદેસર ભાઈ હો, એવો પડે છે ને, હકીકતમાં કાંઈ નથી દેખાતું. સાઈડ ગ્લાસ તો કામના જ નથી રહ્યા તારે, જો એક સાઈડ ગ્લાસમાં કશું દેખાતું નથી. પડે છે તબિયતથી એમ. અવાજ સાંભળો જસ્ટ, બોલો, જોયું? ગજબ ભાઈ, હેવી, બહુ હેવી, કાંઈ દેખાય નહીં એવો. ફૂલ એન્ડ ફૂલ દે દે પાકાજીક. સો ચલો ભાઈ, દુકાને આવ્યા હતા, દુકાનેથી જઈએ છીએ ઘરે. લઈ લીધી છે દવા, કેમ કે સાલું પાછું પેટમાં થોડું થોડું દુખે છે. જોઈએ છીએ હવે ખાઈને સુઈ જઈએ, દેખતે હે ક્યા હોતા હે. ઠીક હે ને. વરસાદમાં લાઇટ બંધ થઈ ગઈ છે ઉપરની, જો કે ઉપર બોર્ડ કંઈક નવું કરાવડાવવાનું છે એ આપ્યું છે. આજે એ બોર્ડ કરાવવા આપ્યું હતું ને, સાલું રાતે લાઇટ બંધ થઈ ગઈ. એટલે બોર્ડ એ અઘરું છે કે ભાઈ હું બંધ થઈ જાઉં, કોઈ વાંધો નહીં. ચલો let's go, અબ હમ જાએંગે ઘર. સો ફાઇનલી ગાઈઝ, હું પહોંચી ગયો છું ઘરે. યાર લગાડી દીધો છે બડે. જો શું આવી ગયું તને? ઊંઘ આવી ગઈ? તું તો જાગતી હતી ને? This is દવા ફોર મી મિત્ર, દવા ફોર મી.
ટોર્ચ ના યાર.
ટોર્ચ ના કરું, લાઈટ કરું, લે બીજું કાંઈ? તું સુઈ જાય એવું થોડું ચાલે યાર, તારે તો જાગવું જોઈએ યાર મિત્ર. દુર્યોધન ત્યાં કીધું લાગે જ નીકળી ગયા તા અમે. હો ઉઠ ઓ ડોન, શું બનાવ્યું જમવાનું? હે
જા ને જઈને.
કેમ સ્લો મોશન ધીમું ધીમું બોલું છું? વોલ્યુમ અપ કરો. ચશ્મા મેચિંગ ના પહેરે જો આ તો, વાહ ઓ નાગ. ચલો ભાઈ, ઘરે પહોંચી ગયા છે. ઉન્નતિ પટેલ ખાના નિકાલેંગે ઓર હમ ખાએંગે. એમને પણ તું મારા પર જ કેમ બગડું છું દર વખતે? જીવડું હવે આ જીવડાની મેથી મારશે એવું નથી?
હે પગલે પગલે.
ઓય ઓય, તું દર વખતે મારા પર જ, એ જોજે વાયર છે. જો ગાઈઝ, આ મારા પર ખીજાય છે, આ માણસ મને ખીજાય છે.
એવું સરસ તમે ખાવાને લાયક જ નથી.
અરે યાર, પણ તું મારા પર બગડે છે કેમ? એ તો કે આ બાજુ કેમ બગડી મારા?
આટલું લેતો જા.
પકડાઈ દીધું ભાઈને. ગાઈઝ, ભાઈ કો પકડાઈ. તું કેમ બગડી મારા પર?
કહો હમણાં તો બે જા, પેલા જા લઈ.
ક્યાં બેહું? ક્યાં કેને ક્યાં બેહું?
મારા હાથે.
અહીં કે ત્યાં?
ત્યાં.
જો તમને કીધું ને મેં કે આ માણસ મારા પર બગડે છે, તમે હવે આને સમજાઈ દેજો, બરાબર? આ ખીજાય છે મને, અને પોસાય નહીં. બાડી એક નંબર. હે કશું કીધું તે? શું કેટલા કલાકે?
3 કલાક.
3 કલાક.
હા,
ये भाई भाई भाई, अरे भाई भाई, अरे भाई भाई भाई, अभी अभी भाई गिर जाता। भाई ने ऐसा बोला है कि अभी बजे है 11:30। उन्नति का ऐसा कहना वो 3 घंटे बाद, मतलब 12:30, 1:30 और 2:30 बजे वो लोग आएंगे, तब हम खाएंगे। लेकिन वो लोग आ जाएंगे 10 मिनट में, मेरे को मालूम है। लेकिन
હારો આ નીકળા હોય તો એટલી કલાકો કેમ થાય એમાં?
કઈ કલાકો થઈ તારે? કલાક કેટલા મિનિટે થાય તો કે ડોન છે યાર, તો નહીં ગાંઠ કોઈ વાંધો નહીં ભાઈ સાહેબ, એ પેટમાં દુખે છે એની માને. ઉન્નતિ બનાવે છે દાલ રાઈસ. મેં કીધું કે ખીચડી બનાવી દીધી, દાલ રાઈસ કરે એટલે સરસ, ચલો સારું છે. સારું, सभी लोगों ने खाना खा लिया है और मैंने भी थोड़ा खा लिया है और दवाई बवाई હે. હું થયું, હું થયું, હું થયું? બોલે ઓય.
ટીપા પોડા, ટીપા
ના, મારી વાત,
હે,
પોડા.
મારી વાત છે.
આ બાજુ જો, બોલ પેલા, હું બોલ્યો?
મને કહી દે
પેટમાં દુખે ને તો બી જાય છે.
બી જાય એમ? કોણ?
તું
તો તને કહું, મને બહુ પેલા મતલબ
એટલે એમાં એવું નહીં,
તો જૂનો પડ્યો તો એમ જ
અરે યાર,
અત્યારે છે ને ટાઈફોઈડ નો વાત છે ને, ટાઈફોઈડ માં પેટ
ખબર હે.
આઠમા ધોરણ હતો ને, આઠમા ધોરણમાં હું ભણતો ને એના પહેલા મને જે પેટમાં દુખતું હતું ને જેની કોઈ હદ નહીં એમ. આઠમા ધોરણની અંદર એ ના ના ભણવાના લીધે નહીં બ્રો, ઓપરેશન કરાયું ને મેં બિપિન, ઓપરેશન કરાયા પછી મને પેટમાં દુખવાનું હપ્પુચું બંધ થઈ ગયું હતું, હપ્પુચું નહીં એમ.
એવું તો બહુ મને દુખતું, માથું માથું ને પેટમાં.
એટલે હાલો 3 દાડેથી એવું દુખે છે ને, ચીડ ચડે તમને, તાવ આવી જાય ને તાવ તો પોહાય મને.
બતે એમ નહીં, ડોક્ટરને બતાવી દે, પણ એક વાર કમ્પ્લીટ
દવા 2 દાડા પીવું પછી વિચારું છું એ વખતે.
બતાવી જ દેવાય, વારે ઘડી થાય.
વારાઘડી નહીં થતું, બહુ ટાઈમે થયું યાર. નહીં સમજો ગાઈસ, છોડ દો, ચાલો અહીંથી દુખે છે. હા, સો ગાઈસ, આજના દિવસ માટે આટલું જ. બ્લોગ નાનો છે ખબર છે, બટ ટ્રાવેલ હતું, બીજું કાંઈ હતું નહીં આજના દિવસની અંદર. સો Vlog નાનો છે, I know. So guys, bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.